નહીં રે ભૂલાય, દુનિયા રે દંગ રહી જાય, મનુ સરપંચ ભેળા હોય.
સુરેશ ખૂબ મજા, પ્રવીણ મજા, શૈલેષ મજા. સરપંચ હું વેળાએ ભાદરનો નાગ ત્યાં સભાએ દરેકને જય બોલું છું. પછી સરપંચ, હું તમારો વેણ બંધી ગોગો છું. કદાચ તમારી પોળ કરી છે,
અમારે યુટ્યુબ ચેનલમાં મેળવાનું છે મુકેશ રાવળ જુનાડી સાહેબ.
આ એકે કોઈ દાડો ઓળખાણ નહીં ભૂલે હું વેળાએ ગોગો કું છું. રાહુલ મજા, શૈલેષ, આશીષ, ઋતિક, હર્ષદ, હું વેળાએ તમારા બાપનો પૂજેલો નાગ દરેકને જય બોલું છું.
એ કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં પિન્ટુ ભુવાનું નામ લખજો રે. એ હોનાના રે વકડે રૂપાની રે કલમે મનુ ભુવાનું નામ લખજો રે. એ કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં સિકોતર મંડળનું નામ લખજો રે.
એ ભોયના રાજપુરીઓ, હું વેળાએ નાગ દરેકને જય બોલું છું. પછી સિકોતર મંડળના મોટિયાળું કદાચ મેં તમારી ઓળખાણ કરી છે, પણ પરંપરા ઓળખાણ ના રાખું તો હું જગતનો નાગ ના કહેવાય. ખૂબ મજા. મુકાભાઈ પાવળિયા વગાડો, હું સરપંચની જાણકારેલી એક સિકોતર માતા આવું. એ સભાવાળો, હું વેળાએ મોહન ભગતની હું વણવટી સિકોતર માતા મજાકું છું. સરપંચ, હું તમારી શણગારેલી સિકોતર માતા છું.
હોઈ જા, હોઈ જા.
ખૂબ મજા. રાહુલ ભાઈબંધીની માતા છું. ખૂબ મજા કું છું. સિકોતર મંડળના મોનવીઓ, યા મોટિયાળો, હું સિકોતર માતા છું.
મામા. મામા.
ખૂબ મજા. પછી હિતા, જદા, પરેશ, જો સિકોતરની લગ્ની લાજી છે, સિકોતરની દોર પકડી છે, આંખે કોઈ દાડો જૂના નહીં મેલે એવું હું સિકોતર માતા કુવા મેળાયો.
મામા. મામા. મામા.
મનુભાઈ સરપંચ, મારા પિન્ટુ ભુવાની વાઘ માતા આઈ દરબાર. આવજે આવજે મારી એ નોધારની વાઢેલાઓ.
એ પાવળિયા, પછી પાવળિયા કોહેણ જેવું મુહાળ મળે, અન રાજપરિયા જેવા મોમા મળે તો તમારે કોઈ વાતની ખોટ નહીં રહેતી. આવું હું વેળાએ સિકોતર માતા બોલું છું ભાઈ. એ રાજપરી, હું તમારા ભોણિયાની સિકોતર માતા આવી સરપંચ.
ભાઈ, ઝાંઝરિયા વગાડજો, ઝાંઝરિયા સરપંચને ગમે છે, ઝાંઝરિયા વગાડો.
ખૂબ મજા ભાઈ પરેશ, ખૂબ મજા કહું છું. ખૂબ મજા, ખૂબ મજા કહું ભાઈ, ખૂબ મજા.
હા ઝાંઝરિયા, હા.
એ ઢોલી, તારી ઢોલની જેડીએ મજા. ગવાયું કોઈ દાડો તમારા ગાયાનું ગળપણ નહીં જાય મુકેશભાઈ. ભાઈ, હું સિકોતર માતા મજા કહું છું ભાઈ. સરપંચ દરેકની જય.
હેડવા છે મારી સરકારી અવાજે.
સરકારી વગાડો સરકારી.
ભાઈ, સરકારી કરો, બૂમ પડાવો.
સરપંચ, હું તમારી બેન બંધી સિકોતર માતા છું ભાઈ.
મામા.
કદાચ મેં સિકોતરે વેણ આલી અને કોઈ બોલ બોલ્યા હશે.
મામા.
સરપંચ, હું સિકોતર એવું બોલી હતી કે આ તો ભોયણ છે, પણ ભોયણમાં મેં સિકોતરે તમારો રંગ રાખ્યો છે, પણ તમારી શણગારેલી સિકોતર છું. હા, જો એક દાડો હાડની બજારમાં તમારા ભોણિયાનો રંગ ના રાખું તો હું સિકોતર માતાને આવી
હે ભોયા, હા ભોયા, ભોયા મોટું.
દરબાર બેટી મારી સિકોતર સરકાર. હી હી. ભોયણ આ ભોયણ ભોયણ મોટો છે દરબાર, બેટી મારી મોમાની સિકોતર સરકાર.
હા, મોમા ભોણાની જોડી. હા.
પછી સરપંચ રાજપર્યું ગોરા ભવાની ગણો, મોહન ભગતની ગણો, હું વાણવટી શિકોતર માતા તો એકની એક છું ભાઈ રાજપર્યું. પછી મારા મંડળના મનવ્યું એ રાહુલ, હર્ષદ, ચિરાગ, પરવીન, આકાશ, વિકાસ, હું વેળાએ તમારી માતા છું ભાઈ. રાત પરોડી અમારી વેલમાં ફરો છો, કોઈ દાડો હુના નહીં મેલો, હું તમારી માતા બોલું ભાઈ. શૈલેષ, ખૂબ મજા. ઋતિક, હું તમારી માતા મજા કું ભાઈ. આજ વેળાએ સભાવાળું દરેકની જય થાય મારા દેવના ભગવાન કીધી. પછી દશરથભાઈ, ગાય કુંવસી તમારા ઓગણે નમી છે. નરેશભાઈ, અન જમી છે ને હેઠ પડી છે. કોઈ દાડે તમારા રહો નથી રોમ નહીં કહી, કોઈ દાડો તમારા નેવેથી નારાયણ નિયટી હું વેળાએ શિકોતર માતા કુ ભાઈ. કોઈ દાડો આ શિકોતર હમોર દૂધ બાથી દીકરાના ભૂસા નહીં રાખે એવું હું વેળાએ શિકોતર માતા કુ ભાઈ.
અમારા રાજા સિકોતર મંડળની ફરમાઈશ હોય અને મારે ગાવું હોય ત્યારે
તણે ભૈયાને ભાઈ ખૂબ મજા કું છું.
હો હે દુનિયા વિચાર છે આ બધું જમનું ચાલે છે, આટલા બધા રૂપિયા જોતી લાવે છે, પાડોશી કમ્પ્લેન કરે, ભાઈઓ મારા એન્કર થઈ ફરે. દુનિયા વિચાર છે આ બધું જમનું ચાલે છે, આટલા બધા રૂપિયા જોતી લાવે છે, પાડોશી કમ્પ્લેન કરે, ભાઈઓ મારા એન્કર થઈ ફરે. હા સિગુરા મંડળ, હા મારા રાજપરીઓ, હા.